હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશે, કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જશે. તો કેમ છો તમે બધા? મજામાં છો ને ભાઈ? મિત્રો, અમારે જવું છે 13 તારીખે શિવરાજપુર. શિવરાજપુર એ માટે કે અમારે પતંગ ઉડાડવાના છે. પતંગ ઉડાડવાનો તમને બહુ મસ્ત મજાનો નજારો તમને હું બતાવી, તમે જોજો, તમને મજા આવી જાય. તો આપણે મળીએ ફરીએ પાછા કાલે. ફાઇનલી મંદિર આવી ગયા ભાઈ દ્વારકાધીશનું. તમે જોઈ લ્યો, અહીંથી દર્શન કરી લ્યો ભાઈ, અહીંથી દર્શન કરી લ્યો ફૂલ.
ઓલા તો અવાજ ઓલા તો જો બેટા.
એ ભલે નહીં આવી, આપણે દર્શન કરી લ્યો ભાઈ. હા વાહ, દરિયો જોરદાર હો, પણ
મસ્ત લાગે અહીંથી દેખા ઉભો તો
આઠ ચડી ગયા માથે. લ્યો અહીંથી જોઈ લ્યો વ્યૂ કેવું મસ્ત લાગે. જાઓ જો ભાઈ, ફૂલ ઊંચું કરી લો હજી. હવે જુઓ, હવે કેમ લાગે હે વ્યૂ? સુપર લાગે ને? કેમ લાગે?
Rahul મંદિર લે
મંદિર આવી આ રહ્યું. હલો ભાઈ, મંદિરે આવી ગયું. ये कौन है बे? तुम लोग कौन है बे?
કોને બે
<laughs> ये ब्लॉग है मेरी, ऐसी ब्लॉग बनती है भाई।
કોને બે એમ કે લાગે ફોન કેવો લાગે?
हाँ
હા પેલું
આવો ફોન હોવો જોઈએ તો સારા બ્લોગ બને યાર. આપણે ગમે એવા જઈએ. આમે જોવી તમારે ફ્રાઈડ કમફોર્મ કમ્ફર્ટ આવી આવી ગાડી તમે જુઓ. તો મિત્રો ફાઇનલી દ્વારકા પૂગી ગયા અને હવે દ્વારકા આપણે મંદિરના દર્શન કરવા જવાનું છે. પછી ત્યાંથી આપણે જવાનું હોય સીધા શિવરાજ બ્રિજ, SHIVRAJ pur BREEJ છે ને, ત્યાં જવાનું હોય. પતંગનો તમને એવો સીન દેખાડી, તમે જોઈને જ ખાલી આમ ગાંડા થઈ જાઓ મિત્રો, એવું છે. તો આના પછી હું તમને સીધો ન્યા જ મળું અને આટાને દર્શન કરાવી દઉં તમને, એ પછી જોઈ લેજો.
અરે ના ઉતારે તો
તો જા 2 રૂપિયા તારા કર્મો થઈ ગયા.
ઓ બા, 2 રૂપિયા નથી ભાઈ, 2 રૂપિયા છૂટા. તમારો ભાઈ છે છેલ્લા, બાકી ચશ્મા જોવા પૂગી ગયો અટાણે. हाँ चश्मा कौन से चश्मा लेने वाला है? ये वाली
ખબર ચીતાવાળી, ચીતાવાળી એ રામલ છે.
હે ચીતાવાળી.
જય એ કઈ ઓલી છે, બીજી છે. કઈ ગઈ ભાઈ અમારી, કઈ ગઈ? આ હતી વાની.
અલા મને તો આ ચશ્મા ફીટ પડી ભાઈ, કેવી છે?
દેખો દેખો.
જાડા મોટી છે જો.
હા, તમે આવી આવજો ભાઈ, આવું હું નીકળું.
આ કેવી લાગે? આ કેવી લાગે ચશ્મા?
આ બ્લેક છે. હાવ.
એમને આ કેવી લાગે છે?
કેટલા રૂપિયાની કેટલા?
હા મિત્રો કે કમેન્ટમાં કહી દેજો.
હાલે.
જય દ્વારકાધીશ. તો ભાઈ દર્શન કરવામાં બહુ હકડાય છે, ભાઈ દર્શન થઈ ગયા ઘણા. હાઈ લેજે ને ભાઈ, ખા ખા પછી વાતો કરજો નિરાતે. હવે અટાણે વાતું ના હોય કઈ. હે ક્યાં ખોટું હે? દર્શન હાટું જવાનું નહીં મિત્રો. અટાણે જો પાછા વળી ગયા છે, રિટર્નમાં પાછા જઈએ. અટાણે જ્યાં હતા ત્યાં હવે શિવરાજપુર અમે સીધા જાય છે. જો આ ભેગો હેલો જાય છે સીધા. બહુ ઉતાવળ થઈ ગયા, ડાયરેક્ટ હવે નીકળી જવાનું થાય. વારો આવે માતો નહીં એટલે પછી ના જવાનું. જો ફાઇનલી નારિયેલ પાણી પીએ છે ભાઈ રાજુ. નારિયેલ પાણી બહુ મજા આવે પીવાની. બાકી સાઈડમાંથી ઢોરાય છે યાર. સાદું પાણી નથી પીવાનું. એટલે મારે ફાંકી ખાધી એટલે કોકરો કરવો જોઈએ. હે સાદું પાણી નથી? હે સાદું પાણી હાલે તો નારિયેલ પાણી પી લે હવે. જો રાધે કૃષ્ણ સીન દેખાડજો. રાધે કૃષ્ણ નું સીન.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ, હરે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ હરે રામ. હવે જવું હે શિવરાજપુર. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે શિવરાજપુર બ્રિજમાં. અને તમારે બ્રિજ જોવું હોય તો જોવો, અહીંથી સેટેથી છે નાના દેખાય તમને? દેખાય કઈ જાડામાં તો દેખાય છે. જોજો ભાઈ, જ્યાં બ્રિજનો સીન આવી ગયો હે. તમને ઉપરથી દેખાડું જો. હે હું બધા ક્યાંથી નીકળ્યા હે? ક્યાં પૂગ્યા ભાઈ બધા આ બ્રિજમાં? કોણ ક્યાં પૂગ્યા? ક્યાં દેખાઈ ગઈ? ચાલો એને ફોન કરું. જાતા હોય તો રોકવા તો ખરી મારે. અમે આવીએ ને કે ભાઈ બધું દરિયો બરિયો બધું છે પૂરેપૂરું. અરે અરે પુષ્પા ભાવે એમને કી એને નહીં
કેને ગયે? દરિયો દેખાય? દરિયો ને દરિયો બધું દેખાય.
આમ આવ્યા એટલે બ્લોક આપણો થોડોક આગળ નીકળશે કા? એ થંબનેલનો ફોટો પાડવાનો થાય. અરે એ તો જોહે જ ને યાર, એ તો મેન વસ્તુ છે. એટલે પતંગ એ ફુગા ઉડે બાકી આ પતંગ નથી, ફુગા લાગે છે મને.
આવા પતંગ હોય આ તો, આના કરતા તો ઘરે જોવે હારા પતંગ.
<laughs> આ બાર વિદેશના હે ને, દેશ વિદેશના આવા જ હોય પછી બહુ સારા ના હોય. એટલે માણા લુગડા જો પહેરીને આવેલા. હા, ટૂંકા ટૂંકા લુગડા પહેરીને આવે બધા માણા અહીંયા.
સોના જ
<laughs> યાર આમ થોડાક ઇજ્જતદાર લુગડા પહેર્યા હોય ને તો માણસ સારા લાગે યાર, આમાં મજા ના આવે મને. એ ક્યાં જાય બ્રિજ કી બાજુ છે? મને તો બ્રિજ આમ લાગ્યું હતું છે. આઈફોન કાઢે ભાઈ, આપણા પાસે આઈફોન નથી ભાઈ.
હાલે કા
આપણે જાડા મોટું ગમે એવું હોય ને તો હાલે.
કે ચશ્મા ક્યાં થાય?
ચશ્મા તો આડી ઉપર જો.
એ
એક જ મિનિટ, એક જ મિનિટ, ક્યાં ગયા ચશ્મા? ખોવાઈ ગઈ. આડી આડી મિલી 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 મિલી, એક જ મિનિટ.
ગણસ લાગે એની બેન
કેવું લાગે? સુપર લાગે. હવે ચશ્મા કેવી લાગે? મસ્ત કા? હા, ક્યાં એનું નામ ના લે અટાણે.
પણ એને એક
હમ
ના મળ્યા હતા.
મને એ ફાવે નહીં ભાઈ કોઈ દી. જોઈ લે હોડિયું બોડિયું જોઈ લે, બ્રિજ વાં દેખાય આખું. અહીંયા સામે પતંગ.
અમે વાં ગયા હતા.
ક્યાં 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 છે ત્યાં?
આમ જો વાં દેખાય છે.
વાહ, ઓલો હામુરિયું ત્યાં એટલા ભલે ને, ત્યાં ના જવાય કોઈ દી એટલા ભલે.
ડન. આ બાજુ આવો, આ બાજુ આવો.
ના ના ભાઈ, મને ઘણા.
સબસ્ક્રાઇબ નહીં કરતા પછી સબસ્ક્રાઇબ, લાઈક, સબસ્ક્રાઇબ,
લાઈક કરો और સબસ્ક્રાઇબ કરો और ગાન કરો.
સબસ્ક્રાઇબ. એ वो મત બોલ સાલે. એલિયન ઉડે ભાઈ પતંગોમાં, એલિયન ફુગ્ગા.
અમારે ગાયું હતું. ચલો હાથ પકડજે, આંગળી ના પકડ.
અરે ગારું દેવાનું તો આપણે જ કાઢવાના છે, બીજું કોઈ નહીં કાઢે.
ગારું નહીં, ગાયું ઉડે.
ગાયું ઉડે, હું ગારું કાઢે. એ તો ઓલો હે. અરે એટલે અહીંયા ઝૂલવા આવવું હોય ભાઈ, એક ફેર ઝૂલવા આવવું જોઈએ મારે અહીંયા.
જમ્પ મારું છે હું ઓલા
વાહ,
ઠેકડા મારવાનું, જમ્પ મારવાનું.
એ જવું હે એમાં? હાલ તો હાલ હાલ, બરોબર. હવે અમે જાતા આવ્યા પેલા, પછી આવું ઉભો રે. અહીંયા જે અમે ચક્કર મારતા આવી, બે જણા, બે જણા ચક્કર મારતા આવી અહીંયા.
જમ્પિંગ જમ્પ
એ અશ્વિન, બ્લોગ શૂટ કરતો. હાલ અહીંયા અહીંયા.
किधर है ब्रो?
આમાં શું છે? હું
ये हाथी में बैठकर घोड़ा।
અરે પણ આ શું હે?
ये अबे साले छोटे बच्चा है क्या?
હે મજા નથી આવતી. એ ઓલા
अबे तू भी क्या कर रहा है बे?
એટલે આમ આડું વાળો, આમ જીમ આમ દેવ જ માનવાનું હોય.
હા
अबे गुजराती मत बोल यार।
હા હા, આ ખતરનાક છે.
પકડવા.
ये दोनों बड़े बड़े हैं, छोटे दोनों।
એ રાખતો બાજુ પકડવા કે એ ગયો.
हाँ वाह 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 कॉमेडी।
એ રેજે ઓ ભાઈ, રેજે ના નતો.
अबे साले तुम दोनों तो मैं क्या बच्चा नहीं हूँ? अबे मैं भी करूंगा देखो।
બરોબર બરોબર. હવે અહીંયા ફરવા જવા, અહીંયા આવી જા રમલા, મજા આવે.
डिंग डिंग डिंग।
એ મારી દેવી, એ મરી ઘણા હાથ. એ બરોબર, એક બાકી યાર.
अबे अब किधर है बे? ला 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 ला। अरे बे ए वजन सीधू कर।
પીવાનું છે જ નહીં, કાળો કર્યું બધું. સાઈડમાં આવી જા, સાઈડમાં બ્લોક
अबे
એના બધું કાળું જ છે આમાં આખું.
કાળું નથી, તું આવતો રે.
મારે નથી લેવું કઈ.
અરે આવ ને યાર,
અડવું નહીં. આ જોતો આખું હાથ ને માથો થઈ જાય.
બોગ બનાવો, બોગ બનાવો।
પણ ઈ નહીં બે આવી જા.
હાલો જલ્દી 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 સ્ટાર્ટ.
હાલ હાલ. એ આવો ઉપર છે ભાઈ, આવો નીચે.
ચડી એરા ચડી જાય, ચડી ચડી જાય
તો ઘટે ગઈ.
ચડ્ડી જાય ચડ્ડી.
વાહ બે કોની નવું
એમાં મેળ ના આવ્યો ભાઈ મારો.
નવું બન્યું ત્યાં.
એમને 8 મિનિટનો બ્લોક થયો, ચાલુ હે હજી. હાલો વાં જઈને કોલા ખોવાઈ જાય પછી જડે. રોકી રોકી
કિસ કલર का
આ લટકાઈ કોણ છે?
કોણ જાણે ઓલો હે ઓ કોક નોબિતા જેવો હે.
आ वहाँ जाओ, अब रोડ પટ્ટી મો હોય.
એ હાલે, એને પકડી લે.
અરે લહટપટી જ જો અહીંયા.
ત્યાં જાવું
હા, જાઓ.
એ ઓલું ગોખા વાળું એ હોતે અંદરથી નીકળવાનું હોય.
અરે મને હા, એમાં કેમ જાવું? મારી જાવ, મારી જાવ એમ.
હે કાંઈ ના થાય યાર, એમાં મજા આવે.
હાલો જાય છે તો છોકરાનો લા
હાલ હાલ છે તો છોકરાઓનું આપણે જોતા આવી.
આપણે ના કરે અંદર, આપણો વારો કાઢી લઈએ. તું અહીંયા ભાઈ
અશ્વિને જાહે. ઉભો ઉભો ઉભો, ડાયરેક્ટ ચડી ગયો ઓલો. જારો આગળ અંદરથી આવશે હમણાં. ઉભો રે જોવા દે. જોજે વાં લહરવા ગયો, વાં લહરવા ગયો ઓલો. ઓહ સોરી, कुछ गलत बोल दिया क्या?
અહીંયા આજે તો એલિયન કેમ થાય એની ગાંઠ.
वाओ क्या पतंग है। કાંતે મામુ વાવ સીન તો જો ભાઈ, અહીંયા જ ઉડાડે બધા પતંગો. આ બ્રિજમાં કઈ એવું બધું નથી ખાસ હો ભાઈ, જેવું જોતો તો એવું નથી લાગતું.
પતંગ તો જો કડા કેવડા.
<laughs> પતંગ તો જબ્બર છે,
આ બધું ઉતાર ને માથું ઓલું
એ તો બધું ઉતારવું જ છે.
ફોટો ના
પાડ પાડ ફોટો.
હા, વિડીયો ઉતારવું હે. યાદી પ્રમાણે, યાદી પ્રમાણે.
આરી યાદી મોટી લવતે. અરે આ મોટી યાદી આપણી લવતે, એ તને ખબર નથી?
Hi guys, hello, ये है हमारा Shivrajpur bridge.
Hi guys, welcome to Shivrajpur, welcome to Shivrajpur.
આ ખાલી પકડતો આ પતંગ ખાલી.
પતંગ ના પકડાય એ. આમાંથી એકે પતંગ તારો નહીં આવે હાથમાં. હાથમાં એકે પતંગ નહીં આવે.
ઓયમાં પકડ, આટલો ટાઈટ પતંગ હોય.
ના હોય.
અરે હલશે નહીં ગોડા.
હે, હું વાત કરે?
તો
આ તો હાથમાં નથી આવતો ભાઈ.
હા, આટલી
હે, ખેંચ તો રે હાથમાં.
બહુ હોય વજન, બહુ હોય.
વજન તો છે જ ને.
ખેંચે ખેંચે.
આ ખેંચાય છે, પણ બે જણા થઈને ખેંચે તો થાય. બહુ વજન છે ભાઈ. એટલે ઉતરી ગઈ.
લાગી જાય નહીં અહીંયા. લાગી જાય.
હે, પતંગ તો છે ભાઈ. આ એ ઉડે એલિયન.
અરે અંદર જતા.
ચાલો આવું. એ ક્યાં જા, હું આવું ભરે. આ રહ્યા બધાય. શું કરો એલા પાછા તમે?
હાય હાય મન. એ મારો ફોન લાવ ભાઈ, તને જ ગોતો.
મને જ ગોતે. હું અહીંથી આગળથી જ દેખી ગયો છું. હે,
પ્રોફેસરો
એ બધા પતંગો અહીંથી આવી ગયા. આ જોવો છે ફુગો. હે, આટલો વજન હે આમાં. એ હાલે બધા ઊભી જાવ, હું પાડી લઉં ફોટા. ચાલો બધાને સેન્ડ લેવાઈ જાય.
એ જીમતીમ લાગે ચાઇના વાળો થોડો તો જો.
એ તો થોડી વાત ભાઈ.
એન્ટ્રી ગેમ હે ગા.
The sixth time that we are here in India, and every time we come to fly here in Gujarat, it is a nice experience. We thank Gujarat Tourism and the government to invite us every year to celebrate with them Makar Sankranti.
એનો જ સીન લઉં હું વધારે. અહીંયા હલવાઈ હોય પતંગ.
મજા આવી ગયો નંબર.
હા, ચાઇના ખાઈ ને ચાઇનીઝ ખાઈ કા? ચાઇનામાંથી આવ્યા. सारे देश का नाम लिखा। अमेरिका से भी आए हुए लोग, अमेरिका, चाइना, वियतनाम और रशियन, बहुत सारे लोग यहाँ पर आए हुए हैं। पंजाब से, राजस्थान से और बहुत सारे लोग यहाँ पर आए हुए हैं, आप देख सकते हैं। હાલો હાલો, લ્યો લ્યો, હાલો. ઓલો પડી ગયો. ઓય, ભૂખા લાગ કોકાને. ઊભો કર, ઊભો કર, ઊભો કર, ઊભો કર. એ પકડી જ લે હવે. જારો, ખેંચવા લાગો બરે. જા જારો જારો. આ જો હોય તો બે તો. એ મને ચડવા દે રમલા. ઉભો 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 ઉભો, મને ચડવા દે. એ પણ એક હાથે તો રહે નહીં આ. એક હાથે તો રહે નહીં આ. અમારા હાથમાં રહે નહીં એક હાથે. ઉભો ઉભો, ઘા કરું તને જરા. આમ જવા દે ભાઈ. એવું ઓય, મારા માથે ક્યાં આવી ગયો? લટકી પડ્યો રીમલો. હેઠો પડ, હેઠો પડ હવે. એ ક્યાંથી જયા? ગોલામાંથી. ધીરે ધીરે મૂકજો, ધીરે ધીરે. જાઓ ને યાર, આવજો.
મજા આવી ગઈ માટી. હાલ યશ ને આવવા દે.
એ હવે મારો વારો હોય, એક ફેરી જારો છે ભાઈ.
પકડ પકડ પકડ.
મજા આવી ગયો મને.
બોરે નીકળવા દે મને. ઉપર જવું હોય તો ક્યાંથી જવાનું? આમ હટી જા, હટી જા. એ ઉપર ક્યાંથી જવું હે? ઉપર જવાનું રસ્તો. એ હટો રેમલા, સાઈડમાં રહેલા ઘઈટા. ચાલો જે એક જ મિનિટ આવે જ ને. કઈ રીતના જવું પણ? એ અંદર કોઈ હે નહીં ને, બરાબર નીકળી જાજો ભાઈ. આવું હું મિલી આવું હો ત્યાંથી ધ્યાન રાખજે. આ આમાં અંદર આવી જ નથી શકતો તારો હકો. આ માર્યો રાજાજી. આ ગયો તારો હકો. માર નીકળો બાર માર. રેમલો હલવા હે ક્યાં આવે આવે. રેમલો ક્યાં ગયો? હાલ ને, હાલ હાલ. આ તારી લત માર માલા મારી આગળ જા તું. અરે નીકળ નીકળ, તું જા પેલા, તું જા.
લા હું બ્લોગ
ના ગયો. તો મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખી. તો હવે તમને મળી ફરી પાછા નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય મિત્રો. બુકને શૂટિંગ તું.
ભાઈને લઈ લો.
હા, આપો હોય ગયા. ફાઇનલી પૂગી ગયા છીએ લોજે. ખાવા ઘરે જવાનો ટાઈમ હતો અને ખાવાનું ભૂખ લાગી, બેસી ગયા લોજે. પૂછવા ગયો હે ભાવ, ભાવ પૂછીને પછી ખાવાનું આર્યું ખાવા વાળું. હલો.